નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. આજે તમારા માટે એક ખાસ અપડેટ લઈને આવ્યા છીએ. એસસી કેટેગરીના યુવાનો માટે ગુજરાત સરકાર અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી દ્વારા શરૂ થયેલી લશ્કરી ભરતી યોજના. સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ, ગુજરાત સરકાર અને ભારત સરકારની રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી મળીને સુબેદાર રામજી સખપાલ લશ્કરી ભરતી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ યુવાનોને ભારતીય સેનામાં જોડાવા માટે જરૂરી ફિઝિકલ અને લેખિત પરીક્ષાની સંપૂર્ણ મફત તાલીમ આપવામાં આવશે. આ તાલીમમાં તમને પોલીસ ભરતીની તૈયારી માટે પણ માર્ગદર્શન મળશે. તમે જો Agniveerની પરીક્ષા આપવાની તૈયારી કરી રહ્યા હો તો આ યોજના આપના માટે એક મોટી તક છે. ક્લાસમાં શૈક્ષણિક તાલીમ આપવામાં આવશે, ફિઝિકલ ટ્રેનિંગ આપવામાં આવશે, મેડિકલની તૈયારી, પર્સનાલિટી ડેવલપમેન્ટ જેવા કોર્સો પણ ભણાવવામાં આવશે. આ ટ્રેનિંગમાં જોડાવા માટે આપ સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં અરજી કરી શકો છો. ટ્રેનિંગનું સ્થળ રહેશે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, ગાંધીનગર. ટ્રેનિંગનો સમયગાળો રહેશે. અરજી કરવા માટે આપ અમારા વોટ્સઅપ નંબરનો સંપર્ક કરી શકો છો. નીચે આપેલ વોટ્સઅપ નંબર પર મેસેજ કરી અને ફોર્મ ભરાવી શકો છો. આ ટ્રેનિંગ પૂરી થયા બાદ ઉમેદવારોને બે હજાર પાંચસો રૂપિયા સ્ટાઇપન્ડ રૂપે આપવામાં આવશે. તો તમે આ લશ્કરી ભરતીની ટ્રેનિંગ લેવા માંગો છો તો વોટ્સઅપ નંબરનો સંપર્ક કરી અને આપનું ફોર્મ ભરાવી શકો છો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.